આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વડોદરા શહેર વોર્ડ નંબર અઢારના ભાજપ પ્રમુખનો મૃતદેહ મળી આવ્યો છે. આણંદના આંકલાવના ઉમેટા પાસે મહીસાગર નદીમાં બીજેપીના વડોદરાના શહેરના વોર્ડ નંબર અઢારના વોર્ડ પ્રમુખનો મૃતદેહ મળી આવ્યો છે. આધાર કાર્ડ ચેક કરતા મૃત પાર્થ પટેલ છે તે જાણવા મળ્યું છે. હોદ્દેદારોને કાર્યકરોએ પાર્થના મૃતદેહની ઓળખ કરી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. મૃતકની એક્ટિવા મોપેડ નદી કિનારે મળેલ છે. સૂત્રો મુજબ પાર્થ પટેલે ઘરથી કંટાળીને પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની હાલ તપાસ માહિતી મળી રહી છે, પરંતુ પોલીસ હજુ તપાસ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ખાખીનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં એક અપંગ વિદ્યાર્થીને ઉંચકીને એક પોલીસકર્મી બાઇક સુધી પહોંચાડી રહ્યો છે. રાજ્યમાં હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. પરીક્ષા સમયે લાચાર અને મુશ્કેલીમાં મુકાયેલા વિદ્યાર્થીઓની મદદ કરી રહી છે ગુજરાત પોલીસ. હર્ષ સંઘવીએ આ કામગીરીને વખાણી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાયમંડ બુર્સને બેંક ગેરંટી જમા કરાવવા આદેશ. સુરતની સ્પેશિયલ કોમર્શિયલ કોર્ટે ડાયમંડ બુર્સને ચાર અઠવાડિયામાં એકસો ને પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરાવવા આદેશ આપ્યો છે. બુર્સનું બાંધકામ કરનાર company P S P project limited company પાસેથી લેવાની થતી છસો કરોડની રકમ મુદ્દે કોર્ટમાં દાવો કર્યો હતો. સુનાવણીમાં કોર્ટે આગામી ચાર સપ્તાહમાં એકસો ને પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરાવવા માટે આદેશ આપ્યો છે. જો જમા નહીં થાય ત્યાં સુધી અન્ય હરાજીની પ્રોપર્ટી કરી શકશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે દાંડી કૂચને ચોરાણું વર્ષ થયા છે. બારમી માર્ચ ઓગણીસો ને ત્રીસના દિવસે ગાંધી બાપુએ સાબરમતી આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી હતી. તે દિવસ ઐતિહાસિક હતો. તેમણે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં એક નવી ઉર્જાનો સંચાર કર્યો હતો. આ યાત્રાને ગૌતમ બુદ્ધના મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવાઈ છે. દરમિયાન ગાંધીજી તેમના ઓગણએંસી સાથીઓ સાથે અમદાવાદથી નવસારીના દરિયા કિનારે આવેલા દાંડી ગામ સુધી પગપાળા કૂચ કરીને મીઠું પકવવાના કાયદાનો ભંગ કરવા આવ્યા હતા. કૂચ પાંચ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ સુધી ચાલી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.